આપનું નામ શું?
મારું નામ પરમાર હરખુબેન, હું આંબેડકર નગરના આરોગ્ય કેન્દ્રના આશા છું.
કોર્પોરેશન આવ્યા છે, શું રજૂઆત લઈને આવ્યા છો?
રજૂઆત, અમારી એક આશાબેન ડેન્ગ્યુમાં મૃત્યુ પામ્યા છે અને મેડિકલ ઓફિસર એમના કોઠારાના આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર યાસ્મીને રજા ન આપી, એના કારણે બેનની વધારે તબિયત લથડી અને એના કારણે બેન મૃત્યુ પામ્યા છે અને એના ન્યાય રૂપે અમે અહીંયા આવ્યા છીએ.
કમિશનરને મળ્યા, શું કીધું?
કમિશનર સરે અમને કહ્યું છે, અમે એમને એવી રજૂઆત કરી છે કે તમને જરૂરી લાગતી મેડમ સામે કાર્યવાહી કરો અને અમને જે અમારા કામના કલાકો જે સરકારે ફિક્સ નક્કી કર્યા છે, અમારે કામગીરીમાં જે આવે છે એટલું અમને કામગીરી કરવા દે અને બીજા મેડિકલ ઓફિસર હવે આવી જો હુકમી અમારા કોઈ પણ આશા ઉપર ન કરે એવી તાકીદારી રાખી.
શું માંગ છે હવે તમારી?
અમારી ફક્ત એક જ માંગ છે કે ડૉક્ટર યાસ્મીન વિરુદ્ધ જે પણ એમને યોગ્ય કાર્યવાહી લાગી કાર્યવાહી કરે અને ઉપરા કોઈ પણ અધિકારી હવે આશા સાથે આવું ગેરવર્તન કે જો હુકમી જેવું ન કરે. જેમ એને પોતાના કર્મચારી ગણીને કામ કરતી વખતે આશા કર્મચારી છે અને આશાનું આવું મૃત્યુ થાય તો આશા કામ નથી કરતી એવો આક્ષેપ નાખે છે. એટલે હવે જો કર્મચારી ગણે તો કર્મચારી રીતે વર્તન કરવામાં આવે, જો કર્મચારી ન ગણે તો માનવતાની દ્રષ્ટિએ આશા સાથે વર્તન કરવામાં આવે.